જામનગર મહાનગરપાલિકા તથા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ફિટ ઇન્ડિયા નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. હેલ્ધી જામનગર, ઓબેસિટી ફ્રી જામનગર સાથે સાયકલથોનનું આયોજન જે છે કરવામાં આવ્યું, જે પ્રસંગે શહેરના નાગરિકો, સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ, રમતગમતની સંસ્થાઓ, વિવિધ સાયકલિંગ ક્લબ તેમજ સરકારી વિભાગના કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. સાયકલિંગ દ્વારા સ્વસ્થ જાળવણી અને સ્થૂળતા નિવારણ તેમજ પર્યાવરણ સંરક્ષણના મુદ્દાઓને પણ જનજાગૃતિ ફેલાવવામાં આવી. આ તબક્કે કાર્યક્રમમાં લોકપ્રતિનિધિઓ તથા વહીવટીતંત્રના અગ્રણીઓએ પણ વિશેષ ઉપસ્થિતિ દર્શાવી. જામનગર સાંસદ પૂનમબેન માડમ અને ધારાસભ્ય દિવ્યેશ અકબારી, મ્યુનિસિપલ કમિશનર દિનેશ મોદી, જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર, જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિ મોહન સૈની સહિત શાસકો અને અધિકારીઓએ 8 કિલોમીટર સુધી સાયકલ સવારી કરી અને સાયકલથોનમાં સહભાગી થયા અને લોકોનો ઉત્સાહ વધાર્યો.
For fitness cycling on a Sunday, એ પ્રકારે આખું માત્ર સાયકલિંગ એક્સરસાઇઝ માટે, ફિટનેસ માટે, ઓબેસિટી ફ્રી રહેવા માટે, બીમારીઓથી ફ્રી રહેવા માટે એક આયોજન કરવામાં આવ્યું છે. માનનીય કેન્દ્રીય સ્પોર્ટ્સ મિનિસ્ટર શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ દ્વારા પણ બધા જ સાંસદોને આમાં ભાગરૂપ રહેવા, દરેક લોકસભામાં આ પ્રકારનું એક આયોજન થાય અને એમાં વધુને વધુ નાગરિક પાર્ટિસિપેટ કરે અને જનરલ ફિટનેસ તરફ એક અવેરનેસ લોકોની વધે, કોઈને કોઈ ફિટનેસ એક્ટિવિટી સાથે લોકો જોડાય, એ પ્રકારની આખી વ્યવસ્થાના ભાગરૂપે આજે આ સાયક્લોથોન 2025નું આયોજન છે. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી હંમેશા ફિટ ઇન્ડિયા મુવમેન્ટના માધ્યમથી અને અલગ અલગ બધી જ સ્પોર્ટિંગ ઇવેન્ટ ને એન્કરેજ કરી અને વધુને વધુ લોકો સ્પોર્ટ્સ સાથે જોડાય, શારીરિક સુસજ્જતા તરફ જોડાય, એ પ્રકારની વ્યવસ્થા માટે હંમેશા આગ્રહી રહ્યા છે. અને આજે સાયક્લોથોન 2025 એ જ દિશામાં એક મજબૂત પગલું કે જ્યારે તમારે જરૂર ના હોય, હું નાગરિકોને પણ આપના માધ્યમથી આહવાન કરીશ કે જ્યારે જરૂર ના હોય ત્યારે ખોટા કોઈ વાહનનો ઉપયોગ ના કરે. સાયકલિંગ અથવા વોકિંગ, આ બેમાંથી એક માધ્યમ પ્રિફર કરે. શોર્ટ ડિસ્ટન્સીસમાં આપણે ટુ વ્હીલર્સ લઈને જતા હોય, ફોર વ્હીલર્સ લઈને જતા હોય, માર્કેટ સુધી આપણે સાયકલિંગ કરીને જવું જોઈએ, જ્યાં બહુ રશ ટ્રાફિક ના હોય, અથવા વોક કરીને જવું જોઈએ. એ પ્રકારે આપણે આપણા ફિટનેસને વધુ સારી રીતે એનું ધ્યાન રાખી શકશું. એટલે હું આજે સાયક્લોથોન 2025ના માધ્યમથી હું એટલું જ નાગરિકોને અપીલ કરીશ આખા સંસદીય ક્ષેત્રમાં કે આપણે વધુને વધુ સાયકલ જ્યાં બહુ રશ ના હોય, ટ્રાફિકવાળા એરિયા ના હોય અને શોર્ટ ડિસ્ટન્સીસ આપણે જવું હોય ત્યાંનો ઉપયોગ કરી ઓબેસિટી ફ્રી બનીએ, ફિટ બનીએ અને ફિટ ઇન્ડિયાના ભાગ.